તો તો વાત કરીએ બનાસકાંઠાની ગામે વર્ષના માસૂમ બાળકની હત્યા કરાયેલી હાલતમાં લાશ મળ્યા બાદ પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને જેલના હવાલે ધકેલી દીધો છે ત્યારે આ માસૂમનો હત્યારો કેમ જે માસુમને આ હત્યારાને મોતને ઘાટ ઉતાર્યો છે કે જ્યાં જોઈએ આ ખાસ રિપોર્ટમાં બનાસકાંઠામાં માસુમ બાળકનો દુશ્મન આખરે પોલીસના હાથમાં આવી ગયો છે એક દિવસ અગાઉ પાલનપુરના ટોકરિયામાં અગિયાર વર્ષના માસુમ બાળક મોહમ્મદ શેરસિયાના અપહરણ બાદ હત્યા કરી લાશને ગામની સીમમાં ફેંકી દીધી હતી જે બાબતે પંથક માં ચકચાર મચી ગઈ જોકે માસૂમ બારેક હત્યાને લઈ જિલ્લા પોલીસ વડા સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી હત્યારાની શોધખોળ હાથ ધરી જેમાં ગામના ફારૂક જમાલ દાઉમા નામના એક શખ મદની ચરફી

માસૂમ બાળકની હત્યા કોને અને કયા કારણોસર કરવામાં આવી તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવી હતી ગટ પોલીસ સ્ટેશન વિસ્તારના ટોકરે ગામમાંથી પોલીસને જાણકારી મળે છે કે એક અગિયાર વર્ષીય બાળક કે જેનું નામ મોહમ્મદ બિલાલભાઈ સરસિયા છે તે અમને મળી નથી રહ્યો જેથી કરીને પોલીસમાં એ વસ્તુની જાણ થતાં તરત જ લોકલ પોલીસ દ્વારા ઘટનાસ્થળે પહોંચવામાં આવે છે અને બાળક ક્યાં ગુમ થયો છે તે બાબતે જાણકારી કરી એકઠી કરી અને તપાસ આગળ વધારવામાં આવે છે તે દરમિયાન આશરે સાંજે સાતેક કલાકે બાળકની લાશ જે છે એ ટોકરે ગામના વાડી વિસ્તારમાંથી મળી આવે છે એ વસ્તુની જાણ થતાં જ તરત જ લોકલ પોલીસ એ સિવાય એમના લોકલ એસડીપીઓ શ્રી સીએલ સોલંકી સાહેબ અમારી એલસીબી એસઓજીની તમામ ટીમો જે છે એ ઘટના સ્થળે પહોંચી જાય છે ઘટના સ્થળે પહોંચીને તાત્કાલિક જ પોલીસ દ્વારા ઘટનાની બારીકાઈથી નિરીક્ષણ કરી અને ત્યારબાદ ડોગ સ્કવોડને અને એફએસએલની ટીમને બોલાવી લેવામાં આવે છે ત્યાં અંધારું હોય અને વરસાદનો માહોલ હોય પોલીસ દ્વારા ફ્લડલાઇટની વ્યવસ્થા કરી અને ઘટનાનું નિરીક્ષણ કરી અને ત્યારબાદ અલગ અલગ દસથી અગિયાર જેટલી ટીમો કે જેની અંદર સીપીઆઈ દિશા ડીપી ભગાતરને તપાસ સોંપી અને આ દિશામાં ખૂબ જ ગુનેપૂર્વક હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સ બંનેનો ઉપયોગ કરી અને ટૂંક સમયમાં બધી જ કડીઓને એક પછી જોડી દેવામાં આવે છે આની તેનું જણાવું કે જે અમારી સાયબરની ટીમ હતી એ સાયબરની ટીમ દ્વારા એ વિસ્તારમાં કોણે કેટલા કોલ કરેલા હશે કોનું વધારે લોકેશન છે તે બાબતે સાયબર ટીમ દ્વારા તાત્કાલિક જ રીતે પગલાં ભરવામાં આવ્યા ત્યારબાદ બીજી બધી ટીમો દ્વારા જે છે એ સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવ્યા જે બાકીની દસથી અગિયાર ટીમો કે જે અમારા ડીવાયસપી સીએલ સોલંકી અને એલસીબીએસઓજીની સાથે રહીને બનાવવામાં આવી હતી તે ટીમો દ્વારા સાત હજારની વસ્તી ધરાવતા આ ટોકરીયા ગામમાં કયો વ્યક્તિનું વર્તન શંકાસ્પદ છે કયો વ્યક્તિ અચાનક ગાયબ થયેલો છે અને કે વ્યક્તિ કેટલીક આવી પૂર્વ માનસિકતાઓ ધરાવે છે એ બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી અને તપાસના અંતે ફક્ત ગણતરીના કલાકોમાં જ એક વ્યક્તિ કે જેનું નામ ફારૂખ જમાલ દાઉમા છે તેને પોલીસ દ્વારા પૂછપરછ માટે અહીંયા એલસીબી ઓફિસે લઈ આવે છે તેની પૂછપરછ દરમિયાન ફલિત થઈ છે કે આ વ્યક્તિની માનસિકતા જે છે એ નાના બાળકો સાથે અડપલા કરવાની હતી અને જે વ્યક્તિનું અપહરણ થયું હતું તેને પણ રાત્રે દસ વાગ્યાની આસપાસ આ વ્યક્તિ દ્વારા પોતાની કારમાં બેસાડીને અલગ અલગ જગ્યાએ લઈ જવામાં આવે છે અને ત્યાં કારની પાછલી સીટમાં તેની સાથે અડપડા કરવામાં આવે છે બાળક દ્વારા વિરોધ કરવામાં આવતા અને બાળક દ્વારા જ્યારે કહેવામાં આવે છે તેની માતાને જણાવી દેશે ત્યારે તેના દ્વારા જે છે એને મારવામાં આવે છે અને મારતા મારતા પછી એને વધારે ડર લાગતા એ બાળકની હત્યા પણ કરી નાખે છે આ બધી વસ્તુઓના સાયન્ટિફિક પુરાવા પોલીસ દ્વારા એકઠા કરવામાં આવેલા છે એફએસએલને બી મોકલી આપવામાં આવેલા છે આ સિવાય જે નવો કાયદો આવ્યો છે એ નવા કાયદા મુજબ આપણે તમામ વસ્તુઓને એ સાક્ષ્યની અંદર એના ઓડિયો વિડીયો રેકોર્ડિંગ અને ફોટાને બી હાલમાં મૂકવામાં આવ્યા છે જેથી કરી અને આરોપીને કડકમાં કડક સજા મળે કાગળ ઉપર આજ દિન સુધી પોલીસના ચોપડે એનું આવી કોઈ વસ્તુઓ છતી થઈ નથી પરંતુ એ વિસ્તારના અલગ અલગ આગેવાનો અને લોકોની સાથે વાતચીત કરતા આવા એકથી બે વસ્તુઓ આ જ વ્યક્તિ દ્વારા ભૂતકાળમાં થયું હોવાનું હાલમાં પોલીસ દ્વારા ફરજ થયેલું છે તે બાબતે બી હાલમાં તપાસ ચાલુ છે હાલમાં જે મેડિકલ એવિડન્સ છે એ પીએમ નોટની અંદર એવું નથી આવેલું પરંતુ અમે કેટલાક પુરાવા જે છે એ એફએસએલને પૂછી રહ્યા છીએ જેથી કરી અને આવી વસ્તુઓ બી કાગળ ઉપર પ્રસ્થાપિત થાય હત્યાના કેસમાં પોલીસને આખરે ગણતરીની કલાકોમાં સફળતા મળી છે જેમાં બાળકનું ગામના ફારૂક જમાલ દાવમાં નામના શખ્સે અપહરણ કરી ગાડીમાં બેસાડી અલગ અલગ જગ્યાએ લઈ જઈ તેની સાથે ગંદી હરકતો કરી અડપલા કર્યા ત્યારે બાળકે વિરુદ્ધ કરતા અને અગિયાર વર્ષીય બાળક તેના પરિવારને જાણ કરી દેશે તેવા ડરને લઈ

માસૂમ બાળકની હત્યા કરનાર આરોપીને જાળવી પાડવા માટે તજવીજ હાથ ધરી પોલીસે સૌપ્રથમ ટોકરિયા ગામના અંદર અલગ અલગ ઈસમઓની પૂછપરછ હાથ ધરી જેવા શખમન દેખાતા ફારૂક જમાલ દાવમાની અટકાયત કરી પૂછપરછ હાથ ધરાતા આરોપીએ બાળકની હત્યા કરી હોવાનું કબૂલ કર્યું પોલીસે ગણતરીની કલાકોમાં આરોપીને જાળવી પાડી જેલના સળિયા પાછળ ઠકેલ્યો છે મહત્વનું છે કે ના હથિયારો અંતે પોલીસના સકંજામાં આવી જતા સૌ કોઈ તેની પર ફિટકાર વરસાવી રહ્યો છે આરોપીને કડકમાં કડક સજા કરવામાં આવે તેવી પંથકમાં માંગ ઉઠવા પામી છે સાથે જ માસુમ બાળકોના માતા પિતામાં ઘટનાને લઈ ભારે આક્રોશ જોવા રહ્યો છે